દત્ત, દુર્વાસા અને ચંદ્રમાના સ્વરૂપમાં ત્રણ ત્રણ દેવ માં અનસુયાના કુખે પ્રગટ થયા. આ દત્તાત્રેય ભગવાન સ્વયં પ્રગટ થયા અને ચોવીસ ગુરુ દત્તાત્રેય મહારાજે ધારણ કર્યા છે. ચોવીસ ગુરુ. એકાદશ સ્કંદમાં વિસ્તારથી એની કથા આવે, પણ ચતુર્થ સ્કંદમાં એના પ્રાગટ્યની કથા છે. બધેથી પહેલા દત્તાત્રેય મહારાજે ચંદ્રમાને ગુરુ બનાવ્યા છે. ચંદ્રમાને ગુરુ એટલા માટે બનાવ્યા કે ચંદ્રમાની પાસે એને શીતળતા જોવા મળી. બીજું, દત્તાત્રેય મહારાજે સમુદ્રને ગુરુ બનાવ્યા છે. સમુદ્રને ગુરુ એટલા માટે બનાવ્યા કે સમુદ્ર પાસેથી એને મર્યાદા શીખવા મળી. દત્તાત્રેય મહારાજે આ પૃથ્વીને પણ ગુરુ બનાવ્યા છે. પૃથ્વીને ગુરુ એટલા માટે બનાવ્યા કે પૃથ્વી પાસે એને સહનશીલતા જોવા મળી. દત્તાત્રેય મહારાજે કૂતરાને પણ ગુરુ બનાવ્યા છે. કૂતરા પાસેથી એને એ જોવા મળ્યું, એની પાસે વફાદારી છે. દત્તાત્રેય મહારાજે ચીપકલીને પણ, ગરોળીને પણ ગુરુ બનાવ્યા છે. ગરોળીને એટલા માટે ગુરુ બનાવ્યા કે દિવાલમાં એવી ચીપકીને ચાલે કે એને કોઈ પણ પાડવાની કોશિશ કરે તો એ પડે નહીં. એવી રીતના ભક્તિના રસ્તે એવું જવું કે મારીને તમારી કોઈ નિંદા કરે, મને તમને કોઈ સંભળાવે તો આપણે જે રસ્તો પકડ્યો છે ને બાપ, એ જ રસ્તે જાવું, એમાંથી ક્યારેય પાછું ન વળવું. સમાજ છે એ કોઈનો થયો નથી અને સમાજ છે એ કોઈનો થવાનો નથી. તમે મોટો ચાંદલો કરીને નીકળશો તો એ સમાજ તમારી મસ્કરી કરશે. તમે હાથમાં માળા લઈને નીકળશો તો એ સમાજ તમારી મસ્તી કરશે કે બહુ ભક્ત થઈ ગયો મોટો. બાપ, આ જગતમાં જેને જેને સમાજની સામે જોયું એને હજી સુધી સાંભળ્યો મળ્યો નથી બાપ. પણ સમાજ જેનો તિરસ્કાર કર્યો છે એને પરમાત્મા મળ્યા છે. આ તો નાગરનાથ હવે એમ કહે છે કે નરસૈયો અમારો છે, નરસૈયો અમારો છે. જેથી હયાત હતા તેથી એના કોઈ ભાવ નતા પૂછ્યા બાપ. આ જલારામ બાપાનું હવે કહે છે કે જલારામ બાપા અમારા હતા, જલારામ બાપા અમારા કુળમાં થયા, જલારામ બાપા અમારા હતા. જેથી હયાત હતા તેથી કોઈ ભાવ નતા પૂછ્યા. જયમાં છો સમાજને સાથે લે, પણ જ્યાં સમાજ તિરસ્કાર કરતો હોય એનો હાથ પરમાત્મા પકડે છે. નરસિંહ મહેતાનો ત્યાગ સમાજે કર્યો છે. તો ભગવાનને ચિંતા થઈ કે વિચાર, ચિંતા ન કર, તારો હાથ હું પકડું છું.
એટલે ભક્તિને રસ્તે એવું ચીપકી જવું કે લોકો ગમે એટલી નિંદા કરે, લોકો ગમે એટલું બોલે, પણ આપણે જે રસ્તે ગયા એ રસ્તેથી પાછું વળવું નહીં. એને ચીપકલીને પણ ગુરુ બનાવ્યા છે. દત્તાત્રેય મહારાજે કુંવારી દીકરીને પણ ગુરુ બનાવ્યા છે. આવા ચોવીસ ગુરુ દત્તાત્રેય મહારાજે ધારણ કર્યા અને હરિઓમ તત્સત જય ગુરુ દત્ત જગતને આ મંત્ર આપી અને જગતને દીક્ષા આપી કે આ મંત્ર જાપો એટલે જરૂર ભગવાનનો સાક્ષાત્કાર થાય થાય ને થાય. આમાં લખ્યું છે ભાગવતમાં કે જેટલા અક્ષર હોય, જે મંત્રના જેટલા અક્ષર હોય એટલા કરોડ જાપ થાય એટલે ભગવાનનો સાક્ષાત્કાર થાય. બે અક્ષરનો મંત્ર હોય અને બે કરોડ જાપ તમે કરો એટલે ભગવાનનો સાક્ષાત્કાર થાય. પાંચ અક્ષરનો મંત્ર હોય અને પાંચ કરોડ જાપ થાય એટલે પ્રભુનો સાક્ષાત્કાર થાય. આ જે જે ભગવાનના મંત્રો છે, જે જે ભગવાનના શ્લોક છે ને, એ ભગવાનને બોલાવવાના મોબાઈલ નંબર છે. અને વારે વારે એને રીડાયલ કરો, વારે વારે એને રીડાયલ કરો, વારે વારે લગાવો એટલે એક દિવસ ભગવાન આપણો ફોન ઉપાડે ઉપાડે ને ઉપાડે.